Tagline is तैयारी जीत की, but I think the tagline should be तैयारी डायबिटीज की। ये वीडियो।
એપ્રિલ 2023માં કેડબરીએ બોર્નવિટા પર એક વીડિયો રેવત હિંમત સિક્કાનો વાયરલ થયેલો, જેમાં બોર્નવિટાની ખોટી ભ્રામક જાહેરાત આપે છે કે બોર્નવિટા હેલ્થ ડ્રિંક્સ છે, રોગ પ્રતિકારક શક્તિ તો તમારી વધારશે. રેવત બોર્નવિટા બને છે તેની વિવિધ વસ્તુઓ વિડીયોમાં કહે છે. ચોકલેટની કંપની હેલ્થ ડ્રિંક્સની વાત કરે છે. રેવતનો વીડિયો ખૂબ વાયરલ થયેલો અને બોર્નવિટા કંપની પર સવાલ ઉપાડેલા કે સુગર લેવલ તેનું સૌથી વધુ છે, ખાસ કરીને ત્યારે 37.4 ગ્રામનું હતું. વીડિયો આવ્યા પછી બોર્નવિટા કંપનીએ પોતાનું સુગર લેવલ 32.2 ગ્રામનું કર્યું, પણ તે કંપનીનો આંતરિક ફેરફાર છે. હવે વર્ષ 2024માં 10 એપ્રિલે કેન્દ્ર સરકારે તમામ ઈ કોમર્સ કંપનીઓને બોર્નવિટા સહિત તમામ પીણાને તેમની સાઇટ અને પ્લેટફોર્મ પરથી હેલ્થ ડ્રિંક્સની શ્રેણીમાંથી હટાવવાનો આદેશ જારી કર્યો છે. રાષ્ટ્રીય બાળ આયોગના રિપોર્ટ બાદ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે નોટિસ બહાર પાડી છે. બાળ અધિકારના રક્ષણ માટેના રાષ્ટ્રીય આયોગ CPCR act વર્ષ 2005ની કલમ 14 હેઠળ તપાસ કર્યા બાદ એવો નિષ્કર્ષ કરવામાં આવ્યો છે કે કોઈ પણ હેલ્થ ડ્રિંક્સની કોઈ પરિભાષા કરવામાં આવી જ નથી, એટલે બોર્નવિટા કોઈ હેલ્થ ડ્રિંક્સ છે નહીં અથવા કોઈ અન્ય હેલ્થ ડ્રિંક્સની કેટેગરીમાં આવતું કોઈ પીણું છે જેની જાહેરાતમાં એવું લખેલું હોય છે હેલ્થ ડ્રિંક્સની કેટેગરીમાં વેચી શકાશે નહીં. બજારમાં અનેક પીણાને બાળકોના વિકાસ માટે જરૂરી કહીને વેચવામાં આવે છે. તે ભ્રામક જાહેરાતો છે, ખોટી જાહેરાતો છે અને ખોટો વેપાર એ કંપનીઓ કરી રહી છે. Food Safety and Standard Authority of ઇન્ડિયાના પાલન કરવું ભારતમાં ખૂબ જરૂરી છે અને બોર્નવિટાએ જાહેર કરવું પડે છે કે પોતે વૈજ્ઞાનિક ફોર્મ્યુલાથી કાર્ય કરે છે. અત્યારે એમેઝોન ઈ કોમર્સને બાદ કરતાં દરેક ઈ કોમર્સમાં બોર્નવિટા વેચાઈ રહ્યું છે, એ પણ બોર્નવિટા હેલ્થ ડ્રિંક્સના નામે. તમે પણ તપાસ કરીને જો, જાગૃત ગ્રાહક બનીએ. સબસ્ક્રાઈબ. શુભ શરૂઆત Nirav Mandir યુટ્યુબ ચેનલ પર 18 વર્ષથી ઉપરના દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ જરૂરથી કરે.
मेरा वोट मेरी ड्यूटी।